કૈટાબાએ ખમણ મંગાવી દીધું છે, કારણ કે અમારે કૈટાબાના ખમણ બહુ ભાવે, બરોબર. એટલે શૈલેષ ભાઈને ભાવે છે ટીકડી ભજીયા. તો મિત્રો આપણે છે ને Ramdevra માં એન્ટ્રી કરી લીધી, બરોબર, જોઈ શકો છો આ બોર્ડ આવી ગયું છે.
લે બોલ બોલ.
તો મિત્રો ફાઇનલી આપણે લાઈનમાં લાગી જઈએ. જો
લે એ અરે
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો યાર આપણા બ્લોગ જોતા બધા મજામાં જ હોય. તો પહેલાં તો બધાને જય માતાજી, જય બાબારી, જય દ્વારકાધીશ. તો આજે સવાર પડી ગઈ અને કમ્પ્લીટ આપણે નાઈ ફ્રેશ થઈ ગયા છીએ, કારણ કે આજે છે બીજ, તો આપણે જવાનું છે રણુજા બીજ ભરવા, બરોબર. તો બધા આપણા મિત્રો આવે છે, તો બધા મિત્રો આવે પછી નીકળીએ આપણે, બરોબર. બાકી જો આપણી વરના બે કમ્પ્લીટ ચકાચક કરી નાખી છે, તો બે બે તૈયાર છે. બાકી આપણા મિત્રો આવે ને પછી આપણે નીકળીએ. તો ફાઇનલી મિત્રો ને આપણે ભેટાબારી બધા આવી ગયા, બરોબર. અને હવે ઘરેથી નીકળીએ. પાછળ આપણે શૈલેષભાઈ, સાગરભાઈ ને શિરીષભાઈ, શિરીષ હાબુ. ચાલો કન્ટિન્યુ.
ચાર્જિંગ એક શું કાઢી લે એ કરું ને.
પાડો વિરમ ગમનો પાડો છે કે નહીં? આમ તો તાક પણ પણ બધા વધારે ઓળખે ને કે જઈને આવ્યા, દર્શન કરીને આવ્યા? દર્શન જેવા થયા કમ્પ્લીટ તાકા દ્વારા. મિત્રો આવી ગયા પેટ્રોલ પુરાવા, ટોકે થાય રે ફૂલ એકતાલીસો વીસ. અમારે જો કઈટામાં જોડે પૈસા પૈસા હે ને, વાટ પૈસા. સુરેશભાઈ, સાગરભાઈ. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે ભાભર અને બે ગયા નાસ્તો કરવા માટે. તો અમારા કૈટાબાએ ખમણ મંગાવી દીધું છે, કારણ કે અમારા કૈટાબાના ખમણ બહુ ભાવે, બરોબર. એટલે શૈલેષભાઈને ભાવે છે ટીકડી ભજીયા.
બરોબર છે.
મા પખા આવી ખેંચવાનું વધારે ભાવ, ખબર હે ને? તો ચાલો મિત્રો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો હે ને આપણે નાસ્તો બાસ્તો કમ્પ્લીટ કરીને ભાભરથી અને ભારતમાલા ચડી ગયા છીએ. આવી ગયા ભારતમાલા, બરોબર. અને ડ્રાઈવર સીટ ઉપર આવી ગયા અમારે ગઈટાબા. બાકી અહીંનો પહાડનો ફિક્સ છે જ. ચલો આપણે ભારતમાં કેટલો થાય?
ત્રણસો.
ત્રણસો માં ઉતરવાનું આવે ને? તો મિત્રો ત્રણસો કિલોમીટર દે ને તો એટલે કઈ વચ્ચે આવે જ નહીં ઉતરવા ઉતરવાનું, કઈ ચા પાણી નાસ્તો બાસ્તો કઈ જ નહીં. એટલે આપણે ને પાણી પાણીનો બધો સ્ટોક કરી લીધો, બરોબર, ગાડીમાં. મિત્રો આપણે ભારતમાલા પર એક લોકેશન જોરદાર આવી હતું, તો આપણે ફોટા પાડવા માટે, રીલ બનાવવા માટે, સ્ટોરી બનાવવા માટે વચ્ચે ઊભા રહી. જો ખજૂરી, આ બાજુ ગુલાબી ગુલાબી ફૂલડા છે, બરોબર. અને આ ભાઈને અમારે કીડો છે ફોટા પાડવાનો. ના જો ફોટા જ પાડવા કરે. તો મિત્રો આપણે જો હે ને ભારતમાલા ઉતરી ગયા છીએ, બરોબર. અને ઉતરે હવે લગભગ બે વાગ્યા, બે વાગ્યા તો ઉતરી ગયા આપણે. અને અહીંથી હવે એકસો ને પચીસ કિલોમીટર જેવું રહ્યું છે. બાકી જો આપણો હાઈવે જ છે અહીંયા. હવે કેટલી વાર લાગશે કે આપણે પહોંચતા આવીએ રણુજા પહોંચતા? અડધો કલાક, દોઢ કલાક. તો ગાઈસ દોઢ કલાકની અંદર અમે પહોંચી જાવ હવે રણુજા. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો આપણે છે ને Ramdevra માં એન્ટ્રી કરી લીધી, બરોબર, જોઈ શકો છો આ બોર્ડ આવી ગયું છે.
લે બોલ બોલ.
તો હવે જઈએ ગાડી પાર્કિંગમાં મૂકી પછી દર્શન કરવા. તો ગાઈસ, ગાડી બાડી મેળ દીધી પાર્કિંગમાં અને હવે જઈએ ઘેટાબા દર્શન કરવા જવાનું.
જય બાપા. હા, દર્શન કરો.
વીઆઈપીમાં જવાનું છે કે લાઈનમાં જવાનું?
વીઆઈપી જો આપ.
એવું સુરેશભાઈ,
જય બાબા.
જય બાબા. ચાલો, પણ છે પાડો કારો પડી ગયો તો આને શું મરચા કૂટો રાખ્યો? કારો પડી ગયો, બરોબર. તો જતા મોટું દવા કન્ટિન્યુ. મિત્રો, અમારે કઈટાબાને જો શોર્ટકટ રસ્તો મળી ગયો છે, બરોબર. તો ફાસ્ટ ફાસ્ટ જાય અને અમારા બે ભાઈ હેડી એકતા છે નહીં, જો એમાં એક તો ભાઈ ફેટ નીકળી એટલે પગમાં, બરોબર. જો આ છે તલાઈ અને આપણે જવાનું ડાયરેક્ટ વીઆઈપી દર્શનમાં.
અને અમારે કૈરાબાની હાઈટ એટલી હે ને તો ભેગા જ થતા નહીં મોટિયાની ગુણ હેડી.
ચાલો જોજે, ગમે એમ ડાયરેક્ટ મોટી મોટી ફાડ હતો એમ. ચાલો તો મિત્રો, ફાઇનલી આપણે લાઈનમાં લાગી જઈએ. જો
એ અડે.
ચાલો, મંદિરે નજીક પહોંચી ગયા.
વાત સાચી છે.
ફાઇનલી મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા, દર્શન દર્શન કરી દઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરીને બહાર કમ્પ્લીટ દર્શન કરીને બહાર નીકળી ગયા, બરોબર. બાકી જો મંદિરની બહાર બેઠા દર્શન કરીને આપણે કેવા દર્શન થયા? એક નંબર ને મજબૂત. તો ગાઈસ, મજબૂત દર્શન કરીને આપણે બહાર આવી ગયા છીએ, બરોબર. ચાલો કન્ટિન્યુ. જો મિત્રો, આપણે દર્શન બર્શન કરીને આવી ગયા પાછળ તળાવમાં, તળાવની સાઈડમાં, મતલબ ફોટા પાડવા માટે. અમારે જો આ કૈડા અને અને કીડો ભાવ ફોટો પણ અમારે પહેલા જ આવ્યો ને પહેલા. શું કેવું સુરેશભાઈ? જો બે બે જણા તો કેમેરામેન રાખ્યા છે સ્પેશિયલ ફોટા પાડવા માટે. ને આ તલાઈ, તલાઈનું પાણી પાણી સુકાઈ ગયું થોડું થોડું. બાકી ઓડિયા બોડિયા બધું બંધ લાગે છે.
અરે આબુ મારો ફોન હે.
હે આજ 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 પહેલી વાર અમે છે ને દિવસે આવ્યા, બાકી નાઇટમાં જ આવતા મોટા ભાગે મોસ્ટ ઓફલી.
આ બીજા પાંચ
બાકી જુઓ,
એટલે ઓકે પાડાવું તું એમ આવ્યા તો બોલ ખાલી તું.
ચાલો ભાઈ, ખાલી ખાલી પડ્યો છે. બાકી પેલી બીજી કેવી ટ્રાફિક હતી? સોતરા ગાડીઓ જમતા જો આ બાજુ ખાલી ઠેક મેન ગેટ હે ને, ગેટ જોડે છે ટ્રાફિક, બાકી બધું ખાલી. ચાલો તો મિત્રો હે ને આપણે આવી ગયા છીએ, બરોબર, કમ્પ્લીટ કરીને બધું હવે ગાડીએ અને હવે નીકળીએ. ગાડી જાય ગુજરાત બાજુ, બરોબર. શું કેમ શૈલેષભાઈ, ફકાવશું ઘર બાજુ?
રિટર્ન ઘરે. તું બૂટ તો નહીં પહેરવા હતા.
ચાલો, અમારા ઘંટામાં પૈસા ગણાય ને વાપરવા ના ના એટલા બધા નહીં જતા, થોડા ચાલો, એટલા બધા નહીં, એટલા બધા નહીં.
નહીં નહીં, હાલો.
એટલે આનો તો જબર કરી મેં કીધું વાપરવા હાલે એમને થોડા ઘણા.
બે નહીં, એને બેહવા દે તું. એ તું સાગર અંદર જતા
જો મિત્રો, બૂટ બૂટ એ ગાડી કાઢીને જવા પડે, નકર ગોતે હાથ ના આવે, બરોબર. કારણ કે જવાનું બીજી જગ્યાએ હોય અને આવવાનું બીજી જગ્યાએ હોય, એટલા માટે ગાડીમાં કાઢીને જવા પડે. બાકી ચાલો ગાઈસ, કન્ટિન્યુ.
ફાઇનલી તો ફેમિલી છે ને આપણે વાગી રહ્યા છે રાતના જો બાર ને અઠ્યાવીસ થઈ છે, બરાબર. તો હાલ ઘરે પહોંચ્યા છીએ અને ચાલો થાકી ગયા છીએ, બરાબર. તો હવે આરામ કરીએ, કારણ કે લગાતાર ગાડી જ્યાં આવ્યા છીએ, બરાબર. આપણે લગભગ ચૌદ પંદર સોળ કલાકમાં જઈને આવી ગયા, બરાબર. તો હાવ થાકી ગયા છીએ. તો ચાલો મિત્રો હવે કરીએ આરામ, બરાબર. તો આજનો બ્લોગ અહીંયા સુધી, મળીએ આગળ નવા બ્લોગમાં. અને યાર આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો અને જય બાબાજી બધા કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ખાસ અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરીએ તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી ચાલો જય માતાજી, જય બાબાજી, ગુડ નાઇટ.